મિત્રો, એક બુકની અસર માણસના જીવનમાં કેટલી હોય છે એમનું મારે આજે તમને એક લાઈવ ઉદાહરણ આપવું છે. આ બુક છે ધ એલ્કેમિસ્ટ, જેમાં લખેલું છે કે જ્યારે આપણે કંઈ પણ મેળવવાની ઈચ્છા મનથી કરીએ છીએ ત્યારે દુનિયાની સમગ્ર શક્તિ આપણી મદદે આવે છે. અને બેસ્ટ સેલર બુક છે ધ એલ્કેમિસ્ટ. હવે આ જે બુક છે આ મેં વાંચીને આજે જ પૂરી કરી અને જેવી આ બુક મારી પૂરી થાય છે અને આ જે વચ્ચે રાખવાનું બુકમાર્ક હોય છે એ મારાથી પડી જાય છે, ખોવાઈ જાય છે. એટલે બુક પૂરું કરી અને હું તરત જ એ જે બુકમાર્ક છે એમને હું શોધવાની કોશિશ કરું છું. આપ જોઈ રહ્યા છો એમને કે હું બુકમાર્ક શોધી રહ્યો છું. અચાનક એવું થાય છે કે બુકમાર્ક શોધતા શોધતા મારો હાથ જે છે એ ટેબલ પરના પેપર મેટ ઉપર પડે છે અને પેપર મેટ પડી જાય છે. એ પેપર મેટ પડી અને બાજુના ટેબલની નીચે જાય છે અને એ પેપર મેટ જ્યાં પડેલું હોય છે બરાબર તેની બાજુમાં આ બુકમાર્ક હોય છે. જે પુસ્તક મેં હમણાં હાલમાં જ પૂરું કરેલું છે અને એમની અસર મને આટલી લાઈવ મળે છે. તો જે પણ આ પુસ્તકો વાંચે છે એમને ખાસ વિનંતી કે પુસ્તકો વાંચવા ખૂબ જરૂરી છે, કારણ કે એમના ઉદાહરણો એ આપણને જે કામ આવે છે એ પુસ્તકની શક્તિ આપણને ક્યાંક ને ક્યાંક જીવનમાં ગમે ત્યારે કામ લાગી જાય છે. Thank you.